ગુજરાતની રાજનીતિમાં દારૂ અને ડ્રગ્સનો મુદ્દો હવે એ ચરમ પર પહોંચી ગયો છે કે એ લડાઈ હવે પર્સનલ થઈ ગઈ છે. દારૂ અને ડ્રગ્સનો મુદ્દો તો ક્યારનો ભૂલાઈ ગયો છે, કોણ વધારે શક્તિશાળી, અને હવે નેતાઓ એકબીજાને એવી રીતના ચેલેન્જ આપે છે કે આ દેખે જરા કિસમે કિતના હે દમ, એમ કરીને જિગ્નેશ મેવાણી વર્સેસ હર્ષ સંઘવીની આ લડાઈ થઈ ગઈ છે. પણ આ લડાઈમાં ચૈતર વસાવાથી લઈને ગોપાલ ઇટાલિયાથી લઈને આમ આદમી પાર્ટીના નેતા પણ જિગ્નેશ મેવાણીના સાથે હોય એવું દેખાઈ રહ્યું છે. ગઈકાલે Harsh Sanghvi એ વડગામ ગયા હતા. ગૃહમંત્રી બન્યા પછી એ જ્યારે વડગામની મુલાકાતે ગયા, એ પુસ્તકાલયનું લોકાર્પણ હતું. લોકાર્પણના કાર્યક્રમ પછી એમણે એક લાંબુ ભાષણ આપ્યું. ભાષણમાં કોઈનું નામ ન લીધું, પણ એ સંદેશો આપી રહ્યા હતા, એ જે ભીડ હતી એ સંદેશો આપી રહ્યા હતા કે તમારા ક્ષેત્રમાં આવીને, તમારા મત વિસ્તારમાં આવીને આટલા બધા લોકો મારા સ્વાગત માટે આવે છે. પણ જેમ જ એ કાર્યક્રમ પૂર્ણ થયો એના પછી જિગ્નેશ મેવાણીએ એક ટ્વીટ કરી. ટ્વીટમાં એમણે એવો દાવો કર્યો કે જેટલા લોકો ભેગા કરવામાં આવ્યા હતા એ અલગ અલગ જગ્યાએથી ભેગા કરી અને લાવવામાં આવ્યા હતા, સ્કૂલના બાળકોને પણ ત્યાં જ લાવ્યા હતા. ચૈતર વસાવાએ પણ એવું જ કંઈક કર્યું. ચૈતર વસાવાએ હર્ષ સંઘવીનો એ જે વિડીયો હતો એ વિડીયો ટ્વીટ કરી અને લખ્યું કે વડગામની આજુબાજુથી બે હજાર લોકોને ભેગા કરી દેખાવો કરવાથી નિષ્ફળ ગૃહમંત્રી દારૂ ડ્રગ્સના મુદ્દે ઉઠેલા જ્વાળાને રોકી નહીં શકે અને ગુજરાતની જનતા ડોક્ટર Harsh Sanghvi નહીં કહે. સંસ્કારી મંત્રી દારૂ અને ડ્રગ્સના દૂષણ પર કાબુ મેળવી બુટલેગરો અને ડ્રગ્સ માફિયાઓ પરથી જે ભારતીય જનતા પાર્ટી એ લોકોને પોષી રહી છે. આગળ એમનું એવું લખવું છે કે બુટલેગરો, ડ્રગ્સ અને માફિયાઓ પરથી ભારતીય જનતા પાર્ટીની તિજોરીમાં જતા હફતાઓ બંધ કરાવે. એટલે એ હર્ષ સંઘવીને એવું કહી રહ્યા છે કે તમે આટલી બધી ભીડ ભેગી કરશો તો લોકો તમારા માટે જે વિચારે છે એ બંધ નહીં થઈ જાય, દારૂ અને ડ્રગ્સ બંધ નહીં થઈ જાય. હવે આ મુદ્દો દારૂ અને ડ્રગ્સથી તો કેરનો પતી ગયો. આ મુદ્દો જ્યારે દારૂ અને ડ્રગ્સથી શરૂ થયો હતો એના પછી તરત પોલીસના પટ્ટા પર આવી ગયો ને એના પછી નેતાઓ એકબીજાને પર્સનલ અટેક કરવા પર આવી ગયા. એટલે એક તરફ જ્યારે કોંગ્રેસ આટલી બધી રેલી કરતી હોય છે ત્યારે સતત હર્ષ સંઘવી પર પ્રહાર કરે, સીએમ પર પ્રહાર કરે, જિગ્નેશ મેવાણી પણ સતત ચેલેન્જ આપે કે આપણે સીધા તમે પોલીસ ભવન આવી જાઓ, આપણે વન ટુ વન કરી દેવું છે. આ ચેલેન્જોની ગેમ બની ગઈ છે. જ્યાં સુધી લોકોને આમાં મજા આવે છે ત્યાં સુધી નેતાઓ આ કરતા રહેવાના છે. જ્યાં સુધી લોકો એમની ચેલેન્જો જોઈ અને થોડા થોડા હરખાતા રહેશે કે જો રાજનીતિમાં કેવું થઈ રહ્યું છે, ત્યાં સુધી આ બધું ચાલતું રહેશે. પણ આ ચેલેન્જો આપવાથી લઈને શક્તિ પ્રદર્શન કરવાથી જો દારૂ અને ડ્રગ્સનો મુદ્દો સોલ્વ થતો હોય તો બધા નેતાએ આ કરવું જોઈએ, એકસો બ્યાસી ધારાસભ્યએ આ કરવું જોઈએ. આ રાજનીતિથી જો દારૂ અને ડ્રગ્સ પતતો હોય કે દારૂના ડ્રગ્સના મુદ્દે કંઈક સોલ્યુશન આવતું હોય તો બધા નેતા આ કરે. પણ બધાને ખબર છે કે સોલ્યુશન નથી આવવાનું, કારણ કે અહીંયા બધા જ સરખા છે. એકસો બ્યાસી એકસો બ્યાસી ધારાસભ્યમાંથી પાંચ સાત ધારાસભ્ય આંગળીના વેઢે ગણાય એવા હશે કે જે ના દારૂ પીને દારૂબંધીની વાત કરતા હોય, બાકી બધા જ જે વિધાનસભામાં દારૂબંધીની વાત કરે છે એ બધા જ એનો ઉપયોગ ચૂંટણી સમયે વારંવાર કરતા જ હોય છે અને બધાને ખબર છે.
જિગ્નેશ મેવાણીએ જે મુદ્દો ઉઠાવ્યો હતો એ મુદ્દો એ ગુજરાતનો પ્રશ્ન તો હતો જ હતો, પણ હવે એ બીજા તરફ બીજા દિશા તરફ ડાયવર્ટ થઈ ગયો છે. ચૈતર વસાવાથી લઈને બીજા બધા બહુ જ બધા નેતાઓ એવા છે કે જે આ મુદ્દે જિગ્નેશ મેવાણી સાથે છે, પણ વિપક્ષ જો આવા મુદ્દાઓ પર એક સાથે થઈ અને લડી રહ્યા છે તો એ કોઈ માણસ માટે કે તંત્ર માટે લડવું વધારે જરૂરી છે. Harsh Sanghvi માટે જે એ કહી રહ્યા છે અને એના સિવાય બીજા આખા તંત્રની જે વાત કરી રહ્યા છે, તંત્રમાં સુધારા માટે એ લોકો પણ શું કરશે એ મોટો પ્રશ્ન હોય છે. વિપક્ષ તરીકે કેટલી કેટલી વાર વિપક્ષ રસ્તા પર આવી અને આ બધા વિષય પર બોલે છે, વિધાનસભામાં કેટલા સવાલો ઉઠાવે છે એ પણ મહત્વનું હોય છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.